તો મિત્રો, કેમ છો? હાર્દિક સ્વાગત છે મારા દેશી મિની બ્લોગમાં. આજે આપણે બનાવવાના છે પાત્રા. એટલે પાત્રામાં કઈ કઈ વસ્તુ જોઈએ ને કેવી રીતના બને એની રેસીપી જોવા માટે અમારો વિડીયો પૂરો જો. તો મિત્રો, આવી રીતના બ્લેડની મદદથી આપણે પાત્રામાંથી રગવું, એટલે કે એની દાળ હોય તે કાપતું રહેવાનું, એટલે કે આપણા મોઢામાં ન આવે અને તેનાથી પાત્રા સારા અને સારા બને છે. એક તપેલીમાં પાણી લેવાનું અને એક કપડું લેવાનું, જેની મદદથી આપણે આ પાત્રાના પાનને સાફ કરી શકીએ. જો, આવી રીતના પાનને કાપતું રહેવાનું. તો આવી રીતના આપણે કાપડ લેવાનું અને એમાં પાણી વડે ભીનું કરી નાખવાનું. પછી આ પાત્રાના પાનને આવી રીતે સાફ કરતું જવાનું, એટલે કાંઈ ધૂળ કે કોઈ વસ્તુ હોય તો નીકળી જાય. તો મિત્રો, હવે આપણે પાત્રામાં નાખવાનો મસાલો, એટલે કે તેના વચ્ચે આવતો મસાલો હોય તે કેવી રીતે બનાવવો એ આ રેસીપીમાં જુઓ. તો પહેલાં નાખવાની ચણાનો લોટ લઈ લેવાનો, પછી એમાં નાખવાનું લસણની ચટણી નાખવાની, પછી થોડુંક એવું તમારા સ્વાદ પૂરતું મીઠું નાખવાનું, મીઠું નાખી દેવાનું. અને આપણે એક બાજુ જે આપણે પાત્રા જેમાં મૂકવાના છે ઢોકળિયામાં, એને અત્યારે ગેસ શરૂ કરી દીધો છે ધીમી ફ્લેમે, અને આમાં અંદર પાણી નાખ્યું છે. અને હવે કંઈક આવી રીતે એના મસાલાને તૈયાર કરવાના. જો, તો મિત્રો, આ પ્રમાણે આપણે કટકા કરી નાખવાના, એટલે કે આપણે આમાં સમાઈ જાય. અને જો આવી રીતના રોલ કરી નાખવાના, એટલે પાત્ર એકદમ ગોળ થાય છે. જો આવી રીતના મૂકતા જવાના. જો આવી રીતના મૂકતા જવાના, નીચે હોય પાણી એટલે પાણીની વરાળથી તે પાત્રા બફાઈ જાય છે. પછી પાછા એ જ રીતની સિસ્ટમ કરવાની. તો મિત્રો, આવી રીતના આપણે કરતું જ જવાનું, એટલે કે આપણા રોલ બનાતા જશે અને એમાં વારાફરતી લોટ ચોપડતો રહેવાનો. મિત્રો, આ અત્યારે પાત્રા બધા બફાઈ ગયા છે અને બહુ ગરમ છે. મિત્રો, આપણે આવી રીતના નાના નાના કટકા કરી નાખવાના ગોળ ગોળ, એટલે જો આમ દેખાય હારા અને લાગે મસ્ત ને. જો આવી રીતના કરી નાખવાના.